નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં સરતાનપર બંદર રોડ નજીક મદ્રેસા પાસે દીપડાએ 10 જેટલા બકરાનું મારણ કરતા મૌલાનાએ રોષ વ્યક્ત કર્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેર નજીક વાડી વિસ્તારમાં દીપડાએ એક સાથે 10 જેટલા બકરાનું મારણ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સૌથી વધુ દુઃખની વાત તો એ છે કે જે જગ્યાએ દીપડાએ 10 જેટલા બકરાનું મારણ કર્યું છે તેની નજીક જ મદ્રેસા છે. અહીં 500 જેટલી દીકરીઓ અભ્યાસ કરે છે. અહીં ક્યારેય દીપડો દ્વારા હુમલો કરવામાં આવે તો જવાબદારી કોની, તેવા પણ પ્રશ્નો ઊભા થયા છે. જ્યારે આ બનાવને લઈને મૌલાના સાહેબ દ્વારા આ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ફોરેસ્ટની કામગીરી પ્રત્યે પણ રોષ વ્યક્ત કર્યો હતો અને તાકીદે આ દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગણી કરી હતી.
મેં મૌલાના શબ્બીર, સંચાલક મદ્રસા આયશા સિદ્દીકા તળાજા. ભાઈ, ગઈકાલે રાત્રિના 3થી 3:30 વાગ્યાના દરમિયાન મદ્રસાની બિલકુલ પડખે આવેલી વાડીના અંદર દીપડાએ વાડીના અંદર 8થી 10 બકરાઓનું મારણ કરેલું છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહેલા છો. આ દીપડો છેલ્લા 8-10 દિવસથી આ જ એરિયાની અંદર ફરી રહેલો છે. આથી પહેલાં પર કૂતરાનું મારણ કર્યું અને ફોરેસ્ટના કેટલા કર્મચારીઓને, વન વિભાગના માણસોને ફોનના જરિયાથી ખબર કરી, કેટલા લોકોને રૂબરૂ પણ મળે કે લોકોને ત્યાં કમ્પ્લેન કરેલી છે, પણ ફોરેસ્ટના માણસો આવે છે, પિંજરું મૂકીને વયા જાય છે. એમને બતાવવામાં આવે છે કે ભાઈ, આ દીપડો આ ઝાડના અંદર બેઠેલો છે, પણ છતાં પણ કોઈ જાતની કોઈ કાર્યવાહી થતી નથી. મદ્રસો જે જગ્યાએથી બકરાનું મારણ કર્યું એ જગ્યાએથી મદ્રસાની દિવાલ બિલકુલ 250થી 300 મીટર અંતર જ દૂર છે, બિલકુલ નજદીક છે. ત્યાં મદ્રસાની અંદર 500 જેટલી દીકરીઓ રહે છે. આજે તો બકરાનું મારણ કર્યું, કૂતરાનું મારણ કર્યું, જો આવતીકાલે મદ્રસાની અંદર ગળીને કોઈ છોકરીનું મારણ કર્યું તો એને જવાબદાર કોણ રહેશે? આ તો મદ્રસાની અંદર લોકોની અમાનત છે, ગામની લોકોની, એને દીકરીઓનો જો કદાચ કોઈ હાદસો બન્યો તો એને જવાબદાર અમે વાલીને કેમ આપીશું? એટલે વન વિભાગના ફોરેસ્ટના માણસોને હું નમ્ર અપીલ કરું છું કે ભાઈ, જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી કરે. દીપડો જે છે કેટલા દિવસથી આ ફરી રહ્યો છે, એટલે જલ્દી જલ્દી ગમે તેમ કરીને એની ચેકિંગ કરીને, પુલિંગ કરીને એને અહીંયાથી પકડવાની પૂરી કોશિશ કરે. ને જો આની કાર્યવાહી નહીં થાય તો આગળના પગલાં અમે લેવા સમક્ષ મતલબ કે ગામજનો લઈને આને આગળના પગલાં લેવાની પૂરી કોશિશ કરીશું.